પગલે મને માં ઘણી યાદ આવે.
નમસ્કાર મિત્રો, વિક્રમ ઠાકોરની માતાનું અચાનક નિધનથી અત્યારે એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વિક્રમભાઈ ઠાકોરની માતાને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા એક શોકસભા રાખવામાં આવી હતી અને તેમની શોકસભામાં ઘણા બધા કલાકારો જોવા મળી રહ્યા હતા અને મોટા મોટા કલાકારો આવીને તેમની શોકસભામાં હાજરી આપી હતી અને વિક્રમભાઈ ઠાકોરે પણ તેમની માતાની આત્માને શાંતિ આપવા માટે તેમનાથી ગતિવિધિ થતી હતી તે તે કરતા હતા, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં પણ. મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
મમતા તારી હું, હો માં, તારા વિના કેમ હું જીવું? હા, ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. હા, ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું. કદી ના ભૂલું મમતા તારી હું, કદી ના ભૂલું મમતા તારી હું. ઓ માં, તારા વિના કેમ હું જીવું?